જો આ ડીસાના બટાકા છે, બરાબર. આ એક બોરી છે, એક બોરી ઠલવેલી છે જો. અને અહીંયા આગળ આપણે માલ ઊભો કરીએ છીએ. હવે આગળ હું માલ ઊભો કરું. જો બટાકા, જો આ ડીસાના બટાકા છે, બરાબર. આ એક બોરી છે, એક બોરી ઠલવેલી છે જો. પછી બીજી ત્રણ તમને ઘેર મૂકેલી બતાવો. જો આ ડુંગળીના બે કટ્ટા પડ્યા છે, ત્રણ કટ્ટા ઠલવેલા છે, બરાબર. જો બટાકા, આ એક નંબર માલ છે. જો છે ને, એકદમ સરસ જૂના બટાકા, નવા નહીં. હા જો જો સરસ બટાકા લાવ્યો છું. જો આ બોરી આપણે ઠલવવાની છે હજુ તો. જો આ બોરીમાં કાઢવાના છે હજુ. આ થોડું સવાર સવારમાં તડકો સામેથી આવે છે એટલે તમને દેખાતું છે એવું, બરાબર. બાકી ચલો બીજા બટાકા તમને બતાવું, વિડીયોમાં બન્યા રહેજો. જો આપણે આ જગ્યા છે, બરાબર, ઓય રહીએ છીએ ઓયડીમાં. અને અહીંયા આગળ આપણે માલ ઊભો કરીએ છીએ. હવે આગળ હું માલ ઊભો કરું. જો બટાકા, જો એક બોરી, બે બોરી, ત્રણ બોરી ને બે બોરી ઠલ ઠલવી, પાંચ બોરી એ બે તો ડુંગળીની પડી છે, એક બે અને ત્રણ પાંચ, બરાબર. પછી ગઈકાલની આ ડુંગળી જો આ પડી હજુ, બરાબર. બટાકા તો હોય મૂકીએ છે આપણે, પણ આની હોર રાખવી પડે છે અમુક, કેમ કે ઘેર કોઈ હોય ના હોય એટલે વાંદરો આવે છે આ બાજુથી, તો બટાકા ખાવા માંડે છે, બરાબર. જોઈ લો બટાકા, ડુંગળી આજે કેવી હ, જોઈ લો એકદમ સરસ ડુંગળી આજે. આ ડુંગળી એવી પચાસ કિલોનું કટ્ટું છે, બરાબર. છસો પચાસ રૂપિયા ભાવ. હમ લગભગ તેર રૂપિયા ડુંગળી પર આવી જઈએ. તેર રૂપિયાના ભાવની ડુંગળી છે, વીસ રૂપિયા વેચવાની આપણે, બરાબર. જે છે હકીકત જ બતાવો, ખોટું નહીં કહેવું. જો બટાકા એ આ એ વન બટાકા છે, સરસ ડીસાના પાકટ જૂના, બરાબર. જો અમુક તો અંદર નીકળવાના જ. જો છે ને બટાકા તો એક નંબર જૂના સારા. તો મિત્રો હવે ધંધે જવાનો ટાઈમ થઈ ગયો છે, બરાબર? તો બાકીનો વિડીયો તમને હું જો જગ્યાએ વેચું છું ત્યાં આગળ જઈને તમને બતાવું, બરાબર? તો વિડીયોમાં બનાવી રહેજો. તો મિત્રો જો આપણે અહીંયા ડુંગળી બટાકાનો વેપાર કરીએ છીએ. જો જો અહીંયા હું વેપાર કરું છું. જો બટાકા, આ ડુંગળી, જો આ રિક્ષા છે. જુઓ આ જગ્યાએ હું વેપાર કરું, બરાબર? તો આજનો વિડીયો તમને ગમે તો લાઈક કરજો. જય શ્રી કૃષ્ણ.